અરે છે મઠ કહેવાય અમારા ગુજરાતી દેશીમાં મઠ. મઠ તોણે એમ કહેવાય. તમાકુ છે ટોબેકો મોઝેઇક વાયરસ, જે શરીર માટે હાનિકારક છે, પણ છતાં હવે ખેડૂત કંટાળીને આરે ચોપે. ગુડ મોર્નિંગ ગાય, જય માતાજી. તો welcome back to આપણા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો સુખનો સૂરજ ઉગી ગયો છે કાયદેસરનો, કારણ કે બે દાડાથી હે ને અંધારેલું ને અંધારેલું રાખતો હતો, પણ આજ તો ફાઇનલી નીકળી ગયો. અને આપણો સીધે સીધા હાલ જેવો વરસાદ રોકોણ હોય તો આપણા આવ્યા છીએ ખેતરમાં. ખેતરમાં વાવવાની છે તમાકુ. તો કાલે વરસાદ ચાલુ હતો પણ ઓર તો કાઢી નાખ્યા. આ ખેતર છે આપણો, આમાં તો કપા વાયેલા હી, હજી હેડ સિઝનમાં કેરીઓ એ છે અને આર્યા ઓર કાઢેલા હી. આ જો આ રીતે આપણે કાઢે, પૂર્વ પશ્ચિમમાં જ હોય મેન, અને એ રીતે જ કાઢવાના હોય. તો ઓર કાઢી નાખ્યા છે. અને હવે આપણે અત્યારે વાળવાનું છે પોણી, એટલે પહેલાં ઓર હરખા કરીશું અને પછી વાળીશું પોણી, જેથી કરી છે ને આજના આજ વધારે જ ચોપવાની છે તમાકુ. રોપ આપણો વહી નજીકમાં જ છે, તો રોપ લાવી ડાયરેક્ટ તમાકુ ચોપી દેવાની છે, એટલે ઉગતી થઈ જાય. વરસાદ તો આવશે ભાઈ, હવે એને બગાડવું હોય તો બગાડશે, બાકી આપણે વાવવાને તો કરવું જ પડશે. તો અમે કાકોને બે જણા આવ્યા છીએ, સદ્યજી આવ્યા નહીં. આટલું જ છે લગભગ વીઘા જેવું હશે, એટલું પહેલાં કરી દઈએ, બાકી નહીં બીજો તો વાવવાની જ છે. ચલો તાણ, અને એક બે કરખી કરવાની છે આટલાથી, ત્યાંથી ઓમ આવશે, અહીંથી આ નેક કરવી પડશે પાછી આખી. ચલો હરખું કરી દઈએ. તો ગાઈઝ હવે પોણી આવી ગઈ છે, આપણને નેક કરી દીધી છે, વારા ઓર હલાડવાના.
તો ગાઈસ, પાણી ચાલુ છે તો બાકી છે પીવાનું. તો ટીસ્યા બિસ્યા કરવાના હતા, એટલે ઓવર હલાડવાના હતા. ઓવર હલાડી અને આવ્યા હતા ઘેર નાસ્તો કરવા. નાસ્તામાં છે રોટલી અને મરચું, અને આ બાજુ થાય છે અડદોની દાળ. જલસા કરો. નાસ્તો કરી દઈએ પહેલા. ચલો, ક્યા કરતી હે?
ગન્ના
બનાવું છું પાછી.
આ દાળ હારી નહીં, નકર દાળ લાવો ને બીજી કંટાળો આવી.
કેમ?
વેણી વેણી તો સળતું જ નહીં, પોનનું સચે અને એટલું આટલું કાળું હોય છે વેણીનું હવારો ના બધું મચી મચી.
ત્યારે ઘરની હતી આપણી.
તાણ ઘરની નહીં, પોનની.
પોણી પેલું લાવવાનું હતું.
છે.
ધરોઈનું.
આપણે પણ છે નહીં, મેણ મેણ થઈ જાય. પેલી ઓરિએશન મરચું વાટતા વાટતા તો બધું તૈયાર થઈ જાય છે. આજે સળતી નહીં એ.
ના ના, તો પોણીનો ફરક પડે ને તો કદાચ.
થોડું થોડું વાત થઈ જાય.
અડદોની દાળ બનાવી શકે.
ખાઓ ભાઈ દરે.
જલસા કરો.
અહીં દરે દરે દરે.
હો ટીણી ગવાના રોટલા કે બાજરીના?
અલી, લોટ વધારે પણ લાગી દો.
ના.
થોડો તો લાવી દો, બે ત્રણ બાજુ ના થવા.
બાજરી નાખીશ.
પેલું બાજરીનો બે ત્રણ થવા.
બાને બાજરી નાખો.
ઘઉંનો પાછો હોય, પાછો હોય. ઊભી રાખ કોક.
ગવાનું બરાબર છે.
ના ના,
પણ બાજરીના જબર મજા.
દાળમાં મજા આવે. બધું ખાયા પીવાનું.
મોય વાટકો રહ્યો.
શું સર?
ડબ્બા.
જો ગાઈસ, લહણ તો આવું થયું. પોઠા સોટી તો ગયા જરા બા. પા લહણ ને ના એટલે એવું થયું ખબર? આ એ વખત તૂટી ગયા હતા ને, પણ મેં છે ને એમના એમ મેલ દીધા હતા તૂટેલા. તે વળી તો એ ફિટ થઈ ગયા. અરે મરસી છે. આમાં તો હા પોસું જેટલું રહે ને એટલું કમ્પ્લીટ થાય. આમાં ડાયરેક્ટ આપણે પાણી વાળે છે ને, જો પેલું વાળું હોત ને ઉપરથી ફુવારા વાળું, તો અરે જમીન કાઠી ના થાય અને મસ્ત થાય. આ લહણ છે ગાઈસ. આજે આપણે
એ પાછું એ વિચારવા જેવી વાત છે.
ટપક તો નહીં ચાલે આ હાલ, કેમ કે ટપક માટે તો પેલું બેડ વાળું જોવો.
એ તો એ બેડ ઉપર ટપકમાં શું હોય છે ઉપર એમાં.
મલ્ચિંગ થઈ શકે પાછું.
મલ્ચિંગ થઈ એક મલ્ચિંગ માટે પાછું એ ખર્ચો ને બરચો અલગ કરવો પડે. હાલ તો ખાલી હે ને ફુવારો આરે જે નજીક છે ને આ રહિતનમાં અને આ પાછળ રહિતનમાં ફુવારાનું થાય ને તો એ સારું રિઝલ્ટ એવું મળે છે. આપણે કોઈ એકદમ ખર્ચો નહીં કરવો.
એમાંય બધામાં રિઝલ્ટ એનું મળે જ છે કે રિઝલ્ટ એટલે તમારે કદાચ રોજ પાવું હોય ને તો ખાલી હોય પણ કોક જ બદલવાનું થાય. કોક જ બદલવાનું થાય કે
કોક જ અને આ પથરા જેવું
પાડી ના કરવાનું થાય, સીધે સીધું. એમાં બીજું કોઈ મગજમારી હોતી નહીં.
પથરા જેવું થઈ જાય ને એ ના થાય.
સારા પાડી કશું કરવાનું હોતું નહીં.
કશું ના આવે, મજૂરી ઓછી થઈ જાય, બધું ટ્રેક્ટરનું ઓછું થઈ જાય, પાણ પોણીની એ તમારે.
પાણી બહુ ઓછું વપરાય.
મેં તો જમીન પોષી જ રહ. એ તો પીરા. અરે ગાય જતી કાલ બોરા રોકી નીકળ બહાર નીકળ. તો અને જાળી પાડી હતી ને અને પેલું કાતર કાઢી હતું તે હાલ થોડું ખાવામાં એવું કરે, અશક્તિ આવી ગઈ. બાટલો બાટલો સળાયો તો બરા બરા હટ હટ નીકળ નીકળ. પાડું છે ને તે ઉપર રાખવી પડે હાલ વહેલું. આમ કેવું થાય ગાઈસ તો એ ગાતર કાઢે ને એટલે ધ્યાન રાખવી પડે. આમ વિવાયા પછી છે ને તરત હો રાખવી પડે. આ કૂતરોની, આ કૂતરો આવી જશે ને, કૂતરો આવે ને તો પાછળ જે પેલી મેલી હોય ને ખેંચે ને તેના કારણે અંદરથી બધું બહાર આવે. ખબર નહીં એવું થયું કે શું પ્રોબ્લેમ થયો એમાં બધા ગાય લૂઝ થઈ ગઈ છે. માટે ટ્રીટમેન્ટ કરાવી હતી, દવા કરાવી હતી, બાટલો કેલ્શિયમનો ચડાવ્યો હતો, ઇન્જેક્શન આપ્યો હતો. એના પછી એ પાછું નીકળી ગયું. તે મેં પાછું ફિટ કર્યું રે. હવે આવી જાળી પાડી છે અને જાળી પાડી કહેવાય, જેથી એને કાબૂમાં રહીને પણ શક્તિહીન થઈ જઈશ હાલ તો. રિકવર થતાં થોડી વાર લાગશે, બાકી કમ્પ્લીટ થઈ જાય. કેટલો બગલો આવ્યો છે. તો હેલો ગાઈસ, 3 વાગ્યા છે અને 3 વાગે આપ તમાકુ ચોપવાનું ચાલુ કર્યું. તો રોપ લઈને જાય હેડો તાણ અમે જઈએ છીએ તમાકુ ચોપવા. અને ગાઈસ, આ એ જ તમાકુ છે, ટોબેકો મોઝોઇક વાયરસ, જે શરીર માટે હાનિકારક છે, પણ છતાં હવે ખેડૂત કંટાળીને આરે ચોપે, કારણ કે વેપારીઓ હવે યુવાનું કરવા માંડે, સરકાર યુવાનું કરે, યુવાના પેટ ભરે, એટલે ખેડૂત એવું કરવા પાછો પડે.
તો આપણે વાવીએ છીએ તમાકુ અને સારું મળે છે આમાં. તો ચલો તમાકુ ચોપ્પા. આ તો ઓરું ઓરું ચોપ્પાનું છે. તો આ છે કઈ તમાકુનો રોપ.
લઈ લેવાનું ખાલી.
તો ગાઈઝ, અમુક મહેમાન આવ્યા છે આપણે સોંપાવા માટે. આટલું સોંપી છે. આમ તો જો, ઓય ઓય ફૂલવડી. હા, અને આ તો યાદ રહી. આટલું સોંપ્યું છે અને આટલું બાકી છે. તો ગાઈઝ, આટલા આવ્યા છીએ સોંપતા સોંપતા અને વરસાદ આવી ગયો છે, ચાલુ છે. આટલું ચાલુ બાકી છે. એક વાર તડકો કાઢ્યો અને એક વાર વરસાદ આવે. ચલો ત્યાં સોંપી દઈએ એટલું. તો ગાઈઝ, મેઘધનુષ બન્યો. આસુ આસુ દેખાય. વરસાદ ચાલુ હોય ને એને તડકાના હોમાં બને દેખાય, આસુ આસુ દેખાય. એટલે તડકો આસુ હોય ને એટલે આસુ દેખાય. સૂર્યની વિરુદ્ધ દિશામાં જ બનાવ્યો અને સોટા પડતા એટલે પ્રકિરણની ક્રિયા થાય રહી વિજ્ઞાનમાં છે. જો ગાઈસ, અરે છે મઠ કહેવાય અમારા ગુજરાતી દેશીમાં મઠ, મઠ તોણે એમ કહેવાય. અરે આખું સર્કલ આટલા નીચે ઉદી છે. આટલો કટકો મસ્ત દેખાય છે, પેલ બધું આખી દીધું. ચલો ગાઈસ, તને આપણે બધું સોંપાઈ ગયું છે. હવે તમાકુ સોંપાઈ દઈ.
એ વરસાદ આવે એટલે પૂછી લે. પૂરો સારું નહીં. મઠ તોણ્યો છે, જો મઠ તોણ્યો છે, પેલો મઠ તોણ્યો.
મઠ છે અંદર તોણે, બે તોણે જ પાછા.
હા, એટલે એ તો
ડબલમાં જ એક એના પાછળ છે. એક એ આસુ આસુ છે જો.
એ તો સોટા ચાલુ હોય ને.
એ સોટા ચાલુ તાણું છે. એક આટલા છે અને એક પાછળ હતું, દેખાય છે?
સામાન્ય.
સામાન્ય. આ તડકો કાઢે એટલે પાછું દેખાય. 1 મહિનો આવે ને 1 મહિનો ના આવે એવું હોય.
એવું ના હોય. આ રહ્યું કારણ છે કે સૂર્યપ્રકાશ.
ભાઈ સાહેબ, વાતાવરણ ક્રિએટ થયું, ખતરનાક વાતાવરણ ગાઈસ થયું.